જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે ભાઈ મુવે બહુ હારીએ, બેની મુવે દસ જાય, બાળપણમાં જેના માવતર મરી જાય અને ચારે દિશાના વાયરા વાય. મિત્રો, હે મા બાપ જેને નાનપણથી મરી ગયા છે ને મિત્રો, એમને ચારે દિશાના વાયરા વાતા છે. અને જેને બેન જેને બેનની જો કદાચ દી હોય, એ બેનને ભાઈને પણ બહુ યાદ આવતું છે. મારી પોતાની જ બેન ભગવાનને વાલી થઈ ગયેલી છે. લક્ષ્મી બાકરી નોમ હતું. નેના નેના બે ભોણિયા મૂકીને ભગવાનને વાલા થઈ ગયા. એટલે ત્યારે કીધું છે કે ભાઈ બહેનની હેતની વાત ભલાદમી એક ઉત્તરનો તાંગણો, એને તાંતણો છે ને, એ સાહેબ એનામાં કેટલી તાકાત છે એ તો જેને બેનના વખાયા છે ને એમને ખબર હશે. હે એ ઉત્તરના તાગામાં કેટલી તાકાત છે એ તો જેને બેનનો વખો આવ્યો છે એને મિત્રો ખબર હશે. તમે જોજો જગતની અંદર બેનને તમે એમનો પતિ ગમે એટલો માર મારશે, ગમે એ છોડશે, તો દીકરી કોઈ દાડો એના હોમું બોલશે નહીં. પણ કદાચ એના પિયરીય ભાઈ વિશે જો કદાચ સબલ બોલશે ને, તો બેનને એમ થાય કે ઓહો, જો કદાચ ધરતી માતા જો જગ્યા આપે ને તો અંદર હમાઈ જવું છે, પણ આ પ્રશ્ન સહન નથી કરવો. એટલે એને કહેવાય છે દીકરી. અને મિત્રો, આ વીડિયો મારી ભાઈ બહેનની વાતનો પ્રશ્ન છે, થોડા ઘણો પ્રશ્ન છે, એટલે તમે બહુ આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈકો આપજો, દીકરો માની અને આગળ પહોંચાડજો, આગળ વધારજો. તો તમારો દીકરો છે, તમારું કુળ લોહી છે, ક્ષત્રિય સમાજનો છું. અને મિત્રો, દરેક સમાજને વિનંતી કરું છું કે આગળ વધારજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.